ઉનાળો અને વસંત ઋતુ આ બેની મિક્સ સિઝન જ્યારે શરૂ થતી હોય ને ત્યારે આપણા શરીરમાં કફ પણ વધે છે અને પિત્ત પણ વધે છે. તેને કારણે આપણી શરીરની જઠરાગ્નિ મંદ થઈ જાય છે અને ખાટા તીખા ઓટકાર આવવા, ખોરાક ન પચવો, પેટ છાતીમાં બળતરા થવી અને ખાટી ઉલટી થવી, આ બધા અમ્લપિત્તના પ્રોબ્લેમ થઈ શકે છે. આવા સમયમાં વૃંદ વાંધવ નામના આયુર્વેદના ગ્રંથમાં એક ખાસ ઘરેલું ઉપચાર કર્યો છે. પિષ્ટવા આજાજીમ સધાન્યકમ ઘૃત પૃષ્ઠમ વિપાચયેત, એટલે કે એક ચમચી જીરુંનો પાવડર લ્યો, એક ચમચી સૂકા ધાણાનો પાવડર લ્યો, એને મિક્સ કરો, એની અંદર નવશેકું ગાયનું ઘી નાખીને એને ચાટી લ્યો. સવારે ને સાંજે ભૂખ્યા પેટે ચાટવાથી ત્રણ ફાયદા થશે. કફ અને પિત્ત બેલેન્સ થશે, એટલે કે જે તમને ખાટી ઉલટી અને ખટાશવાળા પાણી મોઢામાં આવે છે તરત ઓછા થવાના શરૂ થઈ જશે. બીજું, તમારી પાચન શક્તિ સુધરશે એટલે ભૂખ લાગશે અને પેટમાં બળતરા ઓછી થશે. અને ત્રીજું, જ્યારે પણ ઉલટી ખાટા ઓટકાર થતા હોય ત્યારે આ એસિડિટીની ટીકડી જેવું કામ કરશે. એટલે આ ડબલ ઋતુમાં ધાણા જીરુંનો આ પ્રયોગ ખાસ કરી જોજો.